તો નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને મારી સાથે છે આજે મુકેશભાઈ બારૈયા. કેમ છે મુકેશભાઈ? સીતારામ.
સીતારામ સીતારામ.
ઘણા લોકોને ખબર ન હોય તો કહી દઉં કે મુકેશભાઈ છે ને તે બાપા સીતારામ દાળપુરીવાળાનું નામ તમે સાંભળ્યું છે નિર્મલનગર, તે એમના ઓનર છે અને ખાસ મારા મિત્ર છે. આજે મેં તેમને કીધું કે ઘણા લોકોની કોમેન્ટ હતી દૂધીનું બને હું, આપણે દૂધી દાળનું શાક મૂક્યું ને એમાં બે ચાર જણાએ કોમેન્ટ કરી હતી, એટલે મેં વિચાર્યું કે ઘણા લોકોને દૂધીનું શાક ન ભાવતું હોય અને ભજીયા અત્યારે ચોમાસાની સિઝન બેસી ગઈ છે અને ક્યારેક ક્યારેક વરસાદનું ફરફરિયું આવે છે, હજી જોવો એવો નથી આવતો, પણ એ વરસાદની અંદર તમે જો દૂધીના ભજીયા ખાવ ને તો એ જે મજા આવે ને તે આખી અલગ હોય છે. મુકેશભાઈ તેમની સાંજે તેમનો શોપ છે નિર્મલનગરની અંદર, ત્યાં પાવ પકોડા, ભજીયા આ બધી વસ્તુઓ વેચે છે. પણ એમાંથી મને એક જે ભજીયા ગમે ને સૌથી વધારે તે તેમના દૂધીના છે. દૂધીની અંદર આપણે દાળ આવે છે,
એમાં મગની દાળ આવે, લસણ આવે, આદુ આવે, મરચાં આવે અને ગરમ મસાલો આવે.
હા, મુકેશભાઈ કંઈ જાતા નથી, આ આપણા મિત્રતાના નાતે અહીં આવ્યા છે અને સરસ મજાના આજે દૂધીના ભજીયા તમને બતાવવાના છે. તમને કઈ રીતની પરફેક્ટ માહિતી હું તમને આપવાનો છું અને આમ ભાઈ મુકેશભાઈ આપણને બધું સમજાવવાના છે કઈ રીતે ભજીયા બને, કઈ રીતે લોટ મિક્સ કરવો, આ બધી વસ્તુ. તો ચાલો આપણે શરૂ કરીએ દૂધીના ભજીયા. હવે આપણે જે આખા દૂધીના ભજીયા બનાવવાના છે, પરફેક્ટ રીત કયા માપ મેજર માપ સાથે આખું આપણને બતાવશે. તો અત્યારે આપણે શું મિક્સ કરશું?
પહેલાં આપણે એક દૂધી લઈ, 400 ગ્રામ દૂધી લઈ લીધેલી છે.
આ 400 ગ્રામ દૂધી લીધી, એને આ રીતે ખમણી નાખી, બરોબર.
400 300, હા, અને ખમણી નાખી. પછી એની અંદર ડુંગળી નાખવાની, ડુંગળી નાખવાની, પછી મગની દાળ નાખવાની,
એની અંદર જરૂરિયાત મુજબ ડુંગળી, આ મગની દાળ છે પલાળી દીધેલી છે,
હા, પછી લસણ નાખવાનું, પછી મરચાં નાખવાના, થોડી કોથમરી નાખવાની અને સ્વાદ પ્રમાણે આદું નાખવાનું.
આ લસણ, આ મરચાં, કોથમરી અને આદુ, બરોબર.
બરાબર.
તો હવે અત્યારે આપણે પહેલાં શું ચાલુ કરશું?
પહેલાં આપણે વડાનો લોટ બાંધતા શીખશું. આપણે દૂધીના જે ભજીયા બનાવવાના છે ને એની આપણે તમે થિયરી શીખવાડો કે લોટ કઈ રીતે બાંધો છે, એમાં શું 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 નાખવાનું.
હા હા, બરોબર.
બરાબર.
હવે આપણે લોટ કઈ રીતે બાંધવો તે આપણે જોઈશું ને.
હા,
હાલો તારે આ જરૂરિયાત મુજબ ડુંગળી,
આ ડુંગળી નાખી દેવાની, પછી આદું નાખી દેવાનું, એટલે લસણ નાખી દેવાનું,
આ લસણ નાખી દેવાનું,
થોડુંક સ્વાદ પ્રમાણે આદું નાખી દેવાનું, થોડીક કોથમરી નાખી દેવાનું.
જરૂરિયાત મુજબ આદુ,
પછી આ આપણે 500 ગ્રામ લોટ લીધો છે કરકરો, એમાં તમારે જરૂરિયાત મુજબ તમારે લોટ નાખવાનો.
કરકરો લોટ નાખવાનો. આ કરકરો લોટ છે મિત્રો, ઝીણો લોટ આવે ને તે નથી, તે ખાસ ધ્યાન રાખવું તમારે.
પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું.
ઓકે.
થોડો ગરમ મસાલો નાખી દેવાનો.
જરૂરિયાત મુજબ.
હા.
એક સપટી નાખ્યો છે આપણે.
હા, પછી આમાં આપણે મગની દાળ નાખી દેવાની.
જે આ વડા સ્પેશિયલ બને ને એમાં ખાસ મગની દાળ રહેશે, બરોબર ને મુકેશભાઈ?
હા, બરાબર છે. પછી આ બધા મિક્સ કરી નાખવાનું.
બરોબર. પાણી તો આમ મુકેશભાઈ નાખવું જ ન પડે ને?
પાણી નાખવાનું જ નહીં એમાં.
હા, કેમ કે
કેમ કે દૂધીમાંથી પાણી છૂટે ને.
હા હા, જરૂરિયાત મુજબ લોટ ઉમેરવાનો, એ ઉમેરવો હોય તો. આમાં લીંબુ ને એવું કાંઈ નહીં નાખવાનું?
ને કાંઈ નહીં. આપણો લોટ બંધાઈ ગયો.
આ સ્પેશિયલ ટીકડી બનશે કેમ?
આ ટીકડી બનશે. એમાં સોડા બોડા કાંઈ નહીં નાખવાનું.
બરોબર. આના સ્પેશિયાલિસ્ટ છે અમારા મુકેશભાઈ. અને આજ આપણે હવે આપણે સીધા ભજીયા જ પડવા બનાવવા મેં કીધું.
આ સીધા ગરમ તેલ થાય એટલે ભજીયા પાડી ચાલુ જ કરી દેવાના તમારે.
આમાં બીજું કાંઈ આમ જામમાં ને એમ કાંઈ દેવાનું નહીં?
કાંઈ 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 નહીં.
ઓકે, હાલો તારે આપણે તૈયાર કરીએ ચૂલો. તો આપણો ચૂલો કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે આપણે સિંગ તેલ નાખી રહ્યા છીએ. તો હવે જે આપણા જે વડા છે તે અત્યારે બની રહ્યા છે. જો, જે લોકોને દૂધીનું શાક નથી ભાવતું, દૂધીની કોઈ આઈટમ ભાવતી નથી, તેની માટે આ બેસ્ટ વસ્તુ છે, બેસ્ટ ઓપ્શન છે કે તમે આ રીતે જો વડા બનાવીને ખાઓ ને તો તમને મજા જ આવી જાય. જો આ રીતે જો આ જે પ્રેક્ટિસ છે ને એ મહત્વની છે. આને ટીકડી કહેવાય, સમજ્યા? દૂધી, ડુંગળી, લસણ, મરચાં, આદુ આ બધું નાખીને, કરકરો લોટ નાખીને આ સ્પેશિયલ ટીકડી ભજીયા આપણી માટે બની રહ્યા છે. ચોમાસાનું ટાણું હોય અને આવા ભજીયા હોય ગરમ ગરમ, કોને ન મજા આવે યાર.
આખા લાલ થાય ને ત્યાં સુધી રાવા દેવાના, બરોબર ને મુકેશભાઈ?
હા, બરોબર.
તો ધીમા તાપે અત્યારે જે સડી રહ્યા છે ટીકડી ભજીયા, તમે જોઈ શકો છો એકદમ લાલ લાલ જે થાય, આખા લાલ થાય પછી આ કાઢવામાં આવે છે. અને જે આ ખાવાની મોજ છે ને તે આખી અલગ હોય છે. એમાંય તમે જો સિંગ તેલની અંદર આ બનાવીને ખાઓ એટલે મજા મજા ને મજા જ પડી જાય. 70% લાલ થયા છે, જે વધારાના જે ધોળા છે ને એ લાલ થઈ જાય એટલે કમ્પ્લીટ. જોઈ શકો છો 5થી 7 મિનિટ જેવો સમય લાગ્યો છે આ ભજીયાને સડતા એકદમ ધીમા તાપે. અને તમે જોઈ શકો છો એકદમ રતાશ આવી ગઈ છે. હવે કેટલી મિનિટ આમાં આપણે રાવા દેવાના છે?
બસ આપણે કાઢી જ લઈએ. આપણે લાલ થાય ને લાલ થાય ધીમા તાપે કાઢવાનું.
ધીમા તાપે કાઢવાના. તમે જોઈ શકો છો એકદમ ટીકડી ભજીયા કમ્પ્લીટ, ખખડતા ભજીયા કહેવાય. એકદમ માલ કરકરો. આ જ રીતે બીજા ગાણ પણ કાઢવામાં આવે છે. જુઓ તમે આ સ્ટ્રીક તમે ખાસ ધ્યાન રાખજો.
હા, કાઢી જ નાખો.
તો અત્યારે આપણો જો બીજો ગાણ પણ કમ્પ્લીટ થઈ ગયો છે ટીકડી ભજીયાનો, દૂધીના ટીકડી ભજીયા એકદમ કમ્પ્લીટ.
તમે એને લસણિયા કહી શકો, દાળ વડા કહી શકો.
દાલ વડા પણ કહી શકાય, કેમ કે આની અંદર આપણે મગસડી દાળ નાખેલી હોય છે. બસ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા. તમે જુઓ આપણા દૂધીના ટીકડી ભજીયા તૈયાર થઈ ગયા છે. ટમેટાનો કેચઅપ છે, મરચાં છે, ડુંગળી છે. તમે જોઈ શકો છો એકદમ જોરદાર રીતે આ ભજીયા આપણને મુકેશભાઈ રેસીપી આપી છે. અને આ રેસીપી તમને કેવી લાગે છે ને મને કહેજો, હું અત્યારે ટેસ્ટિંગ કરીને તમને બતાવું. તો હવે આપણા જે ટીકડી ભજીયા છે કમ્પ્લીટ થઈ ગયા છે. આને આપણે દાલવડા પણ કહી શકાય,
લસણિયા કહી શકાય, અને દૂધીના કહી શકાય.
લસણિયા કહી શકાય દૂધીના કહી શકાય, કેમ કે એની અંદર દૂધી આવી છે, લસણ આવ્યું છે, ડુંગળી આવી છે, મરચાં આવ્યા છે અને મગની દાળ આવી.
અને મગની દાળ આવી છે.
આમ જો ખખડે હો, તો અહીં નજીક આવો, જો એકદમ કરકરા. જો ટેસ્ટિંગ કરો ટમેટાના કેચઅપ હારે.
ભાઈ ભાઈ.
જો ગોપાલભાઈને આપું છું.
વાહ મુકેશભાઈ વાહ, જમાઈ દીધી હો. જેવા તમારી દુકાને ખાવી છે ને એવો ટેસ્ટ અહીંયા આવ્યો છે અને એ કરતાં મને થોડોક વધારે સારો આવ્યો.
મજા જ આવે. હા,
લ્યો મિત્રો, તમને હું બતાવું, જો નજીક આવો એકદમ. જો આની અંદર દૂધી બતાવી છે, ડુંગળી બતાવી છે, ટૂંકમાં જો આ રેસા બતાવે ને દૂધીના છે. અને આ જે ખાવાની મજા છે ને એ આખી અલગ છે. જે લોકોને દૂધીના નથી ભાવતા ને, લો મુકેશભાઈ,
લ્યો તમે લ્યો.
એ લોકો એકવાર એમ કહી દે છે કે નહીં ગોપાલભાઈ, આ રેસીપી છે ને 1 થી 5 રેક આપી દેવી તમને એમ. મને નહીં હો, મુકેશભાઈને.
ના ના, મજા જ આવશે. તમે એક ઘરે ટ્રાય કરશો તો સરસ મજા જ આવશે તમને.
સાહેબ કોઈ કોઈનો ધંધો બતાવતા નથી. મુકેશભાઈ છે આપણા મિત્ર છે અને એને હું જ્યારે કહું ને ત્યારે આપણને ક્યાંક નવી રેસીપી બતાવે છે. આ તેમના શોપે જો તમારે ખાવા હોય ને, ઘેરે ન બનાવવા હોય તો નિર્મલનગરમાં મુકેશભાઈ છે ને, અંબિકા મેડિકલની એક્ઝેક્ટ સામે તેમની લારી છે. હા,
બાપા સીતારામ નાસ્તા ગૃહ.
સાંજે તમને આ ટીકડી ભજીયા મળી જવાના છે, પાવ પકોડા મળી જવાના છે,
પાવ પકોડા મળશે, મેથીના મળશે, ગોટા મળશે, ભરેલા મરચાં મળશે,
ભરેલા મરસાના મળશે, પાવ ગાંઠિયા પણ મળશે.
પાવ ગાંઠિયા.
જો તમારે ઘેરે ન બનાવવા હોય તો આ સેમ ભજીયા તેમને ત્યાં મળી જવાના છે. અને એકવાર જઈને ખાજો. અને આ વિડીયો કેવો લાગ્યો, મુકેશભાઈની મહેનત છે ને ખૂબ એમ કહીએ ને કે એકદમ સેલ્યુટ કરવાના લાયક છે, કેમ કે બધી વસ્તુ તેમને બનાવી છે, મેં તો વિડીયો જ બનાવ્યો છે. અને તમે મુકેશભાઈ અમારા રિયલ કાઠિયાવાડ ટેસ્ટના રસોડામાં આવ્યા ને તે બદલ તમારો આભાર. અને તમને આ વિડીયો કેવો લાગ્યો ને એ મને જરૂર જણાવજો. વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો એટલે લોકોને ખબર પડે કે દૂધીની વસ્તુ કઈ બને છે. બરોબર, ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.